તો હેલો ગાઈસ, આજે છે હમા પોચમ, તો અમે જઈ રહ્યા છીએ શેભર ગોગા મહારાજનું ત્યાં મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે. તો આ જોવા પાછળ દેખાય છે અમારા આશાપુરા માતાજીનું મંદિર છે. અમારા કુળદેવી માતા, એટલે અમે આશાપુરા મંદિરે દર્શન કરીને ત્યાં શેભરગઢ જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. ગોગા મહારાજનું મંદિર છે ત્યાં. તો બ્લોગમાં જોડાયા રહેજો. અને કોમેડી કિંગ ડોમરોભાઈ આવી રહ્યા છે. એન્ટ્રી આલો ભાઈ ડોમરાભાઈની.
નમસ્કાર, જય માતાજી. કેમ છો મારા ચાહક મિત્રો? મજામાં ને? બોલો ભાઈ, આ બોલો, આજે જવાનું તો કયો પ્રોગ્રામ?
શેભરગઢ ગોગ મહારાજના મંદિરે.
તો આ અમે જઈ રહ્યા છીએ sebhar goga maharajના મંદિરે દર્શન કરવા માટે. તો
એન્ડ સુધી જોડાયા રહેજો અને કોમેડી સાથે લેવાનો છે આ બ્લોગ, એટલે હસી હસીને તે તાન શું કેવું?
પેટ દુખી જાવ. તાર હા તો મોં એટલે વાત ના થાય અને જોવાની તમને મજા આવી જાય. તો મિત્રો, હવે અમે જઈએ છીએ,
હા, હવે દર્શન કરી આવીએ પહેલા.
ચલો.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come.
તો કાંઈ જોવા મારું અમારું વડનગર મોટું સિવિલ છે. તો અમે એવા સિવિલ થઈને અમે નીકળીએ છીએ sebhar goga મહારાજના મંદિરે. તો મિત્રો, જો અમારું વડનગરનું સિવિલ આખા ગુજરાતમાં ના હોય એવું મોટું સિવિલ છે અમારું વડનગરમાં. જો મિત્રો, કાલ વરસાદ પડ્યો રાતે જબરદસ્ત, તે પાણી પાણી થઈ ગયું.
તો ગાઈઝ, અમે આવી ગયા હતા વેવેટ ચોકડી, ધરતી હોટલ, રિપોઝ હોટલની એક્ઝેક્ટ સામે. ડોમરાબેન બરાબરની ભૂખ લાગી તે ડુંગળી ખાવા બેસી ગયા છે ગાઈઝ. પૌવાનો ઓર્ડર આપ્યો છે પણ હજી આવ્યા નથી. તો ગાઈઝ, પૌવા પણ આવી ગયા છે. તો ડોમરો એ બધાને વહેંચણી કરશી ગાઈઝ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કેટલા સરસ લાગે છે પૌવા. તો ગાઈઝ, ડોમરોભાઈ હવે અમન બધાનો પૌવા વેચી વેચીને આલે છે અને અમે બધા અમુક ખાવું ધરાઈ ધરાઈને જબરજસ્ત ફૂલ થઈ જવું.
તો હેલો ગાઈસ, અમે જમીને એવું બહાર આવ્યા છીએ, તો બહુ મસ્ત આઈટમ બનાવશું જમવાની, તો તમે મુલાકાત લેજો ધરતી હોટલ.
હા, ખાવાનું તો વન નંબર ખાવાનું, એક નંબર ખાવાનું અને ખાવાની મને મજા આવી ગઈ અને જોરદાર બનાવ્યું છે જમવાનું, વાત જ ના થાય.
તો મળીએ શેભર.
તો ગોગા મહારાજ મંદિરે. તો મિત્રો, લાસ્ટ સુધી મારા વિડીયોમાં જોવા માટે બની રહેજો. ચલો મિત્રો, હવે હેડ્યા. તો જો મિત્રો, આવ્યો જેના છોકરા માટે રમકડો, ટેમ્પા બધું મળે મેળામાં તો. હા, ભલે ડોમરો કોમેડી.
હા, આમ પેલો ભાઈ ઓળખી છે એ તો.
તો કાંઈ ખાસ ફેન મળી જાય અમારા કાકો.
આમાં હા.
તમારું ગમ કયું?
હે, રાહુલ ચેચેપુરા.
ક્યાં ગમ? હા, બોલો, મજામાં?
હમ. મજા.
શાંતિ કા?
હા.
બસ.
આ તો તમારે ઓળખી જાય, તમે તમારી મુલાકાત લેવા આવ્યા.
ના, thank you, thank you યાર, ધન્યવાદ કાકા.
Thank you તમારે. આવો ચાલો.
કાકા, વિડીયો થઈ ગયો, આવી ગયો.
તો ગાઈઝ, અમે મંદિરમાં પહોંચી ગયા છીએ. તો ગાઈઝ, હવે તમને દર્શન કરાવીએ, બરાબર? તો ગાઈઝ, વિડીયો અને ફોટા પાડવાની સખત મનાઈ છે આ મંદિરના અંદર. તો ગાઈઝ, તો બી અમે ફોટો વિડીયો ઉતારીશું તમે. તો હાલો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ શેભર ગોગા મહારાજના મંદિરે.
હો, ઠીક
તો તમે જોઈ શકો છો મંદિરનો નજારો, કેટલા નાગે નાગ છે. ગોગા મહારાજના મૂર્તિઓ કેટલી બધી છે. આખા મંદિર ઉપર મૂર્તિઓ જ મૂર્તિઓ છે ગોગા મહારાજની. તો ગાઈઝ, એમ કહેવામાં આવે છે કે આ સેબરિયા ગોગા હજારો સાલ મંદિર જૂનું છે ગાઈઝ. તો તમે જોઈ શકો છો ગાઈઝ મંદિરનો નજારો.
થઈ ગયો. ફોટો પાડો, ફોટો પાડો.
તો ગાઈઝ, નાના છોકરા પણ ડોમરાભાઈના બિગ ફેન અત્યારે તો હોય છે, કારણ કે ડોમરાભાઈ એટલા ફેમસ છે.
પાડો ને સરસ બેટા.
પછી બોલો, પછી.
તો ગાય જોવા મિત્રો, અમે આવ્યા છીએ ડુંગરા પર આવ્યા છીએ જોવા માટે. તો જોવા મિત્રો, આવો આવો. અને આ તો પોતાના બહુ ધ્યાન રાખીને બહુ જવા શકે. વાઘ હોય, દીપડો હોય, હરણ હોય, ચિત્તો હોય, હાથી હોય, એ તો કમ્પ્લીટ જોવું પડે. તો મિત્રો આવો, જો મિત્રો, આ કે આ પેલું છે ગુગરનું ઝાડ સાથે ગુગર આવે છે ગુગર. હા એ હા, ગુગરનું ઝાડ છે.
હા,
જો મિત્રો, હે એક વાર પીઉને મળવા આવજે ઓ ગોરી, એક વાર પીઉને મળવા આવજે ઓ રાધા, તમારા વિના રે કેમ ચાલશે? હે તમે નહીં આવો તો જીવડો જાશે પદમણી મારી, એક વાર પીઉને મળવા આવજો.
ફરવા આવજે ઓ.
તો મિત્રો જોવા મિત્રો, હવે અમે દર્શન કરીને હવે અમે ઘેર જઈએ છીએ મિત્રો.
તો મિત્રો, તે વ્લોગ જોયો તો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ડોમરોભાઈ એક ગીત લઈને આવ્યા છે તમારા માટે. તો ગઈ
હે આજુબાજુ બાજરો અંબે માનો આસરો, આજુબાજુ બાજરો અંબે માનો આસરો. તો મિત્રો, તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. તો જય માતાજી. તો અમે ઘેર જઈએ.
જય માતાજી. અમે આવું જઈએ ઘરે. તો હેડો તાન, જય.
તો હવે.